DNTV, a leading local news channel of Vadodara.
થરાદ તાલુકાના કોચલા ગામેથી દ્વારકાધીશ ભગવાનના દર્શન કરીને 26 લોકો પાછા ફરતા આ તમામ લોકોનું ગામ લોકો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. થરાદ તાલુકાના કોચલા ગામેથી 26 લોકો દ્વારા 10 દિવસનો પ્રવાસ કરવામાં આવ્યો હતો, જેમાં 2 જાન્યુઆરી 2024ના રોજ પ્રવાસ માટે નીકળ્યા હતા. જેમાં કોચલાથી અંજાર, ભુજ, સ્વામિનારાયણ મંદિર, માતાના મઢ, નારાયણ સરોવર, કોટેશ્વર મહાદેવ, મોગલધામ, પીપળીધામ, નવા રણુજા, જામનગર સ્મશાન ભૂમિ, મૂળ દ્વારકા, નગ્નેશ્વરી રૂકમણી મંદિર, હરસિદ્ધિ માતા, મીરાબાઈ મંદિર, બેટ દ્વારકા, ગોપી તળાવ, પોરબંદર, ભારત મંદિર, તારા મંદિર, ગાંધીજીની જન્મભૂમિ, ગીતા મંદિર, તુલસી શ્યામ, ગરમ પાણીના કુંડ, વેરાવળ, સોમનાથ, તુલસી શ્યામ, સત્તાધાર, સોલિયા ધામ, જુનાગઢ, ગિરનાર, શક્કરબાગ, નવધણ કૂવો, ભવનાથ મંદિર, નરસૈયાનો ચોરો, ખોડલધામ, વીરપુર જલારામ મંદિર, સાયલા ભગતની જગ્યા, દુધરેજ વડવાળા મંદિર, પાટડી મિની પોઈચા વગેરેના દર્શન કરી પાછા ગામમાં આવતા ગામ લોકો દ્વારા તેમને ઢોલથી વધાવીને સોનેશ્વર મહાદેવના મંદિરે રાત્રે રોકાણ કર્યું અને રાત્રે ભજન સંતવાણી અને સવારમાં ભોજન પ્રસાદીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. દ્વારકાથી પાછા ફરતા તારીખ 11 જાન્યુઆરીના સાંજે પાછા કોચલા ગામમાં આવી ભજન સંતવાણીનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ગામ લોકોના સાથ સહકારથી બહોળી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.